જો અહીંયા રાજવીરભાઈ છે, અહીંયા સોનલ છે, અહીંયા શક્તિભાઈ છે. શક્તિભાઈ શું કરો છો અહીંયા? શું કરો છો? શું જોવો છો? જીઓ એર ફાઈબર કહેવાય શક્તિભાઈ આને. હા, આપણે ધાબામાંથી આવી ગયા છીએ.
જીવો
અને સોનલ કેમ વચ્ચે ધાબામાંથી આવતા રહ્યા?
લાઈટ વાળી
લાઇટ વહી ગઈ છે એટલે એમ લાઇટ તો એ થાય આવી ગઈ છે, આવી ગઈ છે.
આવી ગઈ. હાલો ટીવી જોવા મિત્ર.
ટીવી જોવા જવાનું છે?
હા,
લીકી બાદલ જોવાનું છે,
અને ડોરેમોન.
ડોરેમોન.
પેલા જીઓ ફાઈબર બતાવશું, પછી YouTube બતાવશું, પછી YouTube હું શું જોવી એ બતાવશું. તો હાલો મિત્રો, તમને પેલા બતાવી અમે શું શું જોવી છે.
રાજવીરભાઈ પાછળ રહી ગયા છે, કારણ કે રાજવીરભાઈ ધીમે ધીમે ઉતરે. એમને ખબર છે કે આપણે પગથિયામાં ધીમે ધીમે ઉતરવું પડે. અને સોનલને એ લાઇટ આવી એટલે આગળ થઈ ગયા છે, કારણ કે ટીવી ચાલુ કરવાની છે. સોનલે જો ટીવી ચાલુ કરી છે, કારણ કે લાઇટ જઈને એટલે આમાં હમણાં ગ્રીન લાઇટ આવશે. સોનલ ગ્રીન લાઇટ આવશે ને?
હા, ગ્રીન લાઈટ આવે એટલે ચાલુ કરી.
જો ટીવી અત્યારે ચાલુ કરી નાખી છે.
અરે ઘણી ઘણી
જો હવે અહીંયા તમે જોઈ શકો છો, હજુ ગ્રીન લાઇટ આવી નથી. અહીંયા કણે જોવાનું છે,
ભોળા દાદા.
જો શક્તિભાઈ ભોળા દાદા જોવાનું છે. અને તમારે
મારે ડોરેમોન.
ડોરેમોન. ને રાજીવભાઈ તમારે શું જોવાનું છે? લીકી બાદલ. જો અમારે રાજીવભાઈને લીકી બાદલ જોવાનું છે, પણ હજુ સુધી સિગ્નલ નથી આવ્યો, કારણ કે સિગ્નલ આવે પછી ચાલુ થાય. આવતા કેટલી વાર લાગે છે?
પેલા તો બહુ ઓછી વાર લાગતી હતી, પણ અત્યારે બહુ ઝાઝી વાર લાગી.
આ સિગ્નલ તો આવી ગયો, તો આપણે સિગ્નલ તો સોનલ આવી ગયો છે નહીં હવે?
હા, તો
તો હવે તમારે તમારામાં શું જોવાનું છે?
અમારે ભોળા દાદા જોવાનું છે, એના માટે આપણે YouTube દબાવવાનું.
YouTube ચાલુ કરવાનું છે આમાંથી, હે?
હા,
તો કરો તો. જો સોનલે YouTube ચાલુ કરી નાખ્યું છે, હવે એ થોડીક વારમાં YouTube આવી જશે નહીં સોનલ?
હા.
પછી શું કરવાનું સોનલ?
પછી આ આ બોલવાનું છે ને, આમ કરી નાખવાનું.
જો સોનલ બોલે છે રિમોટથી, બોલો તો.
ભોળા દાદા.
જો સોનલ બોલી છે ભોળા દાદા, અને તરત જ ઘોડા દાદા લખાણું છે, પણ આવી ગયું ભોળા દાદા આવી ગયું ને. તો અમારા શક્તિભાઈ રહ્યા ને, ભોળા દાદાના બહુ ફ્રેન્ડ છે નહીં
ઓ, અવાજ થોડો વધારવાનો.
શક્તિભાઈ? ઉંગલી ક્યું નાક મેં ડાલ રહે હો? જો સોનલ દાંત કાઢે.
અવાજ વધારવાનો.
રાજીવ રાજીવભાઈ તમારે શું જોવાનું હતું? લીકી બાદલ. નો કર્યું લીકી બાદલ દાદા આવી ગયા ને?
હા, તો અત્યારે અમે ટીવી જોવી છે.
ટીવી જોવાની છે તમારે એમ ને?
હા,
શક્તિભાઈ આ બાજુ મોટું દેખાડો તમે યાર, કેમ આમ કરો છો? હે, આપણા મિત્રને કહી દે બાય બાય હવે.
Bye bye.